તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો હવે જુઓ, આ છે અમારી મગફળી અને વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને દિલથી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. તો મારા વાલા બધા ખેડૂત મિત્રો જુઓ, આ છે અમારી મગફળીને મગફળીની અંદર થોડાક ભૂંડ આવ્યા હતા, પણ કોઈ વાંધો નથી, વધારે મગફળી નથી ઉખાડી. અને હવે આપણે મગફળી થઈ ગઈ છે તૈયાર વાલા. અને જુઓ કે મગફળી કેવી છે, હું તમને બતાવી દઉં છું. તો આવી જાઉં, જેથી કે આપણે પાળિયાવાળી મગફળી છે વાલા, જુઓ, અને એકદમ સરસ છે. જુઓ, આ મોટી મોટી છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, હું એટલું કહેવા માગું છું કે અમે જે આ મગફળીનું વાવેતર કર્યું છે તમને તો ખબર જ છે કે આ મગફળીમાં આપણે કોઈ પણ જાતનું ખાતરનો ઉપયોગ નથી કરેલો, ફક્ત ભેંસોનું ગૌ મૂત્રથી જ મગફળીમાં યુઝ કરેલું છે ને એના કારણે મગફળીની ખેતીમાં સારું છે આ વખતે અમારે. અને અમારા અંદાજથી એવું છે કે આ વખતે મગફળી વીઘાની અંદરથી 50થી 55 મણનો ઉતાર આપશે એવો અમારો અંદાજ છે. કારણ કે મગફળી એ રીતે બેઠી છે ને એવી બેઠી છે, એના કારણે આપણે આટલું આગળ વધીને વાત કરી શકીએ છીએ, નહીંતર મગફળી કાઢ્યા પહેલાં આપણે આટલો અંદાજ ના મારી શકીએ. પણ મારા વાલા, તમને હું એક છોડ ઉખાડું છું ને એ બતાવું, તમને એવું લાગશે કે ના, મગફળી સારી છે. અને બીજી વાતની તમને ખબર છે કે આ જે મગફળી છે એ બધા ખેડૂતની જેમ આપણે ફુવારાથી નથી પાયેલી, આપણે પાળિયાથી પાઈ છે મારા વાલા. તો હવે આપણે આગળ વધવાનું છે અને આપણે મગફળી કાઢવા માટે ટ્રેક્ટરવાળાને કહી દીધું છે, તો ટ્રેક્ટર પણ આવવાની તૈયારી જ છે. બે એવું કહ્યું છે અડધો કલાકમાં ટ્રેક્ટર આવી જશે વાલા. તો હવે બીજું શું કે મગફળીમાં આપણે તમને ખબર છે એકદમ કોઈ ખાતર વગરની મગફળી છે આપણી. ને બીજું કે કદાચ કોઈ અમારી ભૂલ હોય તો તમે અમને કમેન્ટ કરીને જણાવી શકો છો મારા વાલા ખેડૂત મિત્રો. તો જેથી કરીને અમારા વિડીયો આગળ શેર કરે, જેથી કરીને બધા ખેડૂત મિત્રો સાથે વિડીયો પહોંચે, એટલા માટે હું વિડીયો બનાવું છું. અને બીજું કે કદાચ આ વિડીયોમાં કોઈ ભૂલ હોય તો અમને તમે કહી શકો છો, અમને જણાવી શકો છો. અને જુઓ, આ બાજુ થોડી, આ બાજુનો જે ભાગ છે એ થોડો આછો પડી ગયો છે. જો આ બાજુ પણ સારી મગફળી છે વાલા. તો હું તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે કદાચ અમારી ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયો હંમેશા તમને મળતા રહે. તો જુઓ, અમને અંદાજ છે ને અમે હવે આજે મગફળી કાઢવાનું ચાલુ કરી દીધું છે. તો વીઘે હવે કેટલી મગફળી થાય છે એ અમે તમને જણાવીશું. અને અમારા આવા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો ચેનલને, અને ચેનલમાં નવા હોય તો ચેનલને ફોલો પણ કરી દેજો. તો આજના વિડીયોમાં આટલું જ, નવા વિડીયોમાં ફરી મળીશું. તો જય માતાજી, જય દ્વારકાવાળા. હવે વિડીયોમાં ફરી મળીશું.